નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામીને આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. એપિસોડમાં આપણે વાત કરીશું કુદરતના કહેર વિશે. અત્યારે આખા ભારતમાં, આખું ભારત બે ભાગમાં મોસમમાં વહેંચાઈ ગયું છે. એક ભાગ એવો છે કે જ્યાં પ્રચંડ ગરમી પડે છે, બીજો ભાગ એવો છે કે ત્યાં ધોધમાર વરસાદ છે અને એની હિસાબે ખૂબ જ ખાના ખરાબી સર્જાય છે. તમે વિચાર કરો, એક જ દેશના જ્યારે ઋતુના બે અલગ અલગ મિજાજ હોય છે ત્યારે લોકોની હેરાનગતિ તો બંનેમાં વધે જ છે, પરંતુ તંત્ર પણ એમાં કામે લાગી જાય છે, ધંધે ચડી જાય છે. ભારતના મોટા ભાગના રાજ્યની અંદર, ખાસ કરીને ઉત્તર અને દક્ષિણમાં અત્યારે એટલી બધી ગરમી છે કે લોકોથી ગરમી સહન થતી નથી. પારો બેતાળીસ, તેતાળીસ, ચુમ્માલીસ, પિસ્તાળીસ અને છેતાલીસ ડિગ્રી સુધી, રાજસ્થાનમાં તો છેતાલીસ ડિગ્રી સુધી આ પારો પહોંચી ગયો છે. તમે વિચાર કરો કે લોકોની અને ખાસ કરીને પશુ પક્ષીઓની શું હાલત થતી હશે. આવી જ પરિસ્થિતિ અત્યારે ભારતના પૂર્વોત્તર રાજ્યો અને ખાસ કરીને જમ્મુ કાશ્મીરમાં વિપરીત પરિસ્થિતિ છે. ત્યાં વરસાદ એટલો બધો છે, નદીઓમાં સાહેબ પૂર આવ્યા છે, લોકોના ઘર તૂટી ગયા છે, લોકોનો માલ સામાન પાણીમાં વહી ગયો છે. પૂરથી ખૂબ જ મોટું નુકસાન થયું છે જમ્મુ કાશ્મીરમાં. દેશના એક ભાગની અંદર વરસાદ અને ઠંડીથી લોકો પરેશાન છે, તો બીજા ભાગની અંદર લોકો ગરમીથી પરેશાન છે. તમે વિચારો, આ એક ગ્લોબલ વોર્મિંગની બહુ ભયંકર અસર છે. તમે જોયું, આ વખતે મે મહિનામાં જે ગરમી પડતી હતી એ બધી માર્ચ મહિનામાં અને એપ્રિલ મહિનામાં શરૂ થઈ ગઈ. આખું ઋતુચક્ર છે એ થોડુંક બદલાતું હોય એવું તો લાગે છે, પરંતુ એની તીવ્રતા જે છે, એનો મિજાજ છે એ પણ ખૂબ અત્યારે ખતરનાક મોડ ઉપર છે. અને એવું જ જમ્મુ કાશ્મીરમાંથી માંડીને પૂર્વોત્તર રાજ્યની અંદર આસામમાં, દિબ્રુગઢમાં પણ આજે ખૂબ વરસાદ પડ્યો અને હિમાચલ અને મનાલી આ બધા જ વિસ્તારની અંદર ખૂબ વરસાદ છે. પરંતુ જમ્મુ કાશ્મીરમાં અત્યારે પરિસ્થિતિ એવી છે કે શ્રીનગર અને જમ્મુ વચ્ચેનો જે હાઈવે છે બંધ કરી દેવો પડ્યો. તમે વિચાર કરો તો વરસાદનો કેટલો બધો કહેર હશે. હજી ચોમાસું તો શરૂ થયું નથી, પરંતુ ચોમાસામાં એને કરતાં પણ ખૂબ વધારે એ એની જે તીવ્રતા છે અત્યારે એટલી બધી એ છે.
અને એ કારણની અંદર ત્યાંના લોકો પણ બહુ અત્યારે પરેશાન છે. વીજળી નથી, ખાવા માટેનો ખોરાક નથી, માલસામાન તણાઈ ગયો છે, ઘર વખરી તણાઈ ગઈ છે. સરકાર યુદ્ધના ધોરણે બધી કામગીરી કરે છે. હજુ પણ આગામી અડતાલીસ કલાકમાં વરસાદ પડવાની આગાહી તો હવામાન ખાતાએ ત્યાં વ્યક્ત કરી જ છે. એટલે પરિસ્થિતિ અત્યારે છે એની કરતાં પણ વધુ કફોડી બનશે. અને અહીં આપણે સૂરજ દાદાનો એટલો બધો ગુસ્સો છે કે લોકો ગરમી સહન કરી શકતા નથી. બેતાળીસ, તેતાળીસ, ચુમ્માલીસ ડિગ્રી તાપમાન તો હવે બધા શહેરોમાં નોર્મલ થઈ ગયું છે. આમાં બાળકોને સાચવવા, વૃદ્ધોને સાચવવા, બીમારોને સાચવવા બહુ અઘરું કામ છે. અને ગ્લોબલ વોર્મિંગથી બચવા માટેના હવે કોઈ રસ્તા એટલા માટે નથી કે આપણે એટલા બધા એમાં આગળ વધી ગયા છીએ કે હવે પ્રકૃતિને આપણે એટલું બધું નુકસાન કર્યું છે કે હવે આજથી એ નુકસાન બંધ કરી દઈએ તો પણ સાહેબ બીજા વીસ ત્રીસ વર્ષ લાગે લેવલમાં આવતા, હવામાન સુધારતા, રાબેતા મુજબ થતા. અમને એવું લાગે છે કે દર વખતે, દર વર્ષે તમે જોજો, આ કહેર છે ને એ વધતો જવાનો છે. આપણે જે નુકસાન થયું છે એ સરભર નહીં કરી શકીએ, પણ વધુ ન થાય એના માટે તો પ્રયાસો ચોક્કસ કરી શકીએ. પરંતુ એવું લાગે છે કે આ પણ બહુ શક્ય નથી. તમે ગમે તેટલા વૃક્ષો વાવો સાહેબ, તમે આમું પ્રદૂષણ કેટલું બધું ફેલાવીએ છીએ આપણે, કોઈ માપ વગરનું પ્રકૃતિને આપણે નુકસાન કરીએ છીએ. એટલે હવે પ્રકૃતિ પાસેથી આપણે સૌમ્યતાની, શીતલતાની અપેક્ષા રાખીએ બહુ ખોટું છે. આમ છતાં ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારાથી સહન થાય એવો ઋતુઓનો તો પ્રકોપ આપજે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.